પોરબંદરના બિરલા હોલથી છાયા ચોકી તરફ જતા રસ્તે ભાજપ કાર્યાલય આવેલું છે, જ્યાં પાર્ટી લેવલની સદસ્યતા અભિયાન માટેની કામગીરીની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હોવાથી પોરબંદર જિલ્લાભરના ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તેમાંથી ઘણા બધા આગેવાનો અને કાર્યકરોએ ટ્રાફિકના તમામ નિયમો નેવે મૂકીને રોડ ઉપર તેમના વાહનોના પાર્કિંગ કરી દીધા હતા. ફલાણા પ્રમુખ અને ઢીકણા પ્રમુખના નામની નેમપ્લેટવાળી ગાડીઓ રોડ પર ખડકી દેવામાં આવતા રસ્તા પરથી અવરજવર કરતા વાહન ચાલકોને પારાવાર પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. સામાન્ય રીતે કોઈ વાહન ચાલક રોડની સાઈડમાં પણ પોતાનું ટુ વ્હીલર કે ફોર વ્હીલર પાર્ક કરે તો પોરબંદર ટ્રાફિક શાખા અથવા તો સ્થાનિક પોલીસ તેની સામે ટ્રાફિકને અડચણરૂપ વાહન રાખ્યાનો ગુનો નોંધીને જે તે વાહન ચાલકની ધરપકડ કરતી હોય છે અને તેની સામે કાનૂની કાર્યવાહી કરતી હોય છે. પરંતુ પોરબંદર અને ગુજરાતમાં ભાજપની સત્તા છે અને ભાજપ કાર્યાલય પાસે જ વાહનોનો ખડકલો કરવામાં આવ્યો છે, તેથી સ્વાભાવિક રીતે જ ટ્રાફિક પોલીસ પણ હળવા હાથે કામ લેતી હોય છે. પ્રજાના મતોથી ચૂંટાયેલા પદાધિકારીઓ અને કમળના ખેસ લગાવીને ફરતા ભાજપના આગેવાનો અને કાર્યકરોએ આ રસ્તાને ભાજપના પક્ષની પ્રોપર્ટી માની લીધી છે. તેઓને ખબર છે કે કાર્યાલયની બાજુમાં જ હોસ્પિટલ આવેલી છે અને ત્યાં દર્દીઓને લાવવા લઈ જવા માટે પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આમ છતાં પણ વાહનો યોગ્ય જગ્યાએ પાર્ક કરવાની તસદી લીધી ન હતી. ભાજપના અમુક કાર્યકરોના ધ્યાને આ બાબત જતાં તેઓ ટ્રાફિક નિયમનની કામગીરીમાં લાગી ગયા હતા. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે ભાજપનો કેસરીયો ખેસ કે કમળ ગાડીમાં લગાડેલું હોય એટલે તેઓને કોઈ નીતિ નિયમ લાગુ પડે નહીં? શું પોરબંદરના કડક ગણાતા જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા કે તેમની ટ્રાફિક શાખા કાર્યવાહી કરશે, તેવો સવાલ ટ્રાફિક જામમાં ફસાયેલા લોકો કરતા હતા.